ગોંડલના જૂના માર્કેટિંગ યાર્ડમાં ઇકો કારમાં આગ લાગવાની ઘટના સામે આવી. ગોંડલ ખાતે મરચાની ખરીદી કરવા આવેલ મહેસાણાના વેપારીની ઇકો કારમાં આગ લાગી. મરચાની ખરીદી પૂર્ણ કરીને ઘર માટે કેસર કેરી ખરીદવા માટે આવેલ મહેસાણાના જોટાણા ગામના વેપારી અંબાલાલ પટેલની કારમાં આગ લાગી. કેરી ખરીદવા પાર્ક કરેલ ઇકો કારમાં ઓચિંતી આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આ ઘટનાની જાણ થતાં ગોંડલ નગરપાલિકાની ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ પર કાબુ મેળવ્યો હતો. ઇકો કારમાં આગ લાગતા કાર સંપૂર્ણ બળીને ખાખ થઈ હતી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર હાલ સામે આવ્યા નથી.